આજે એ વાતને લગભગ છ થી આઠ દાયકા વીતી ગયા. એમના સંતાનો પણ ત્યાં જ ઉછર્યા. માતા પિતાના સંસ્કારોની સાથે સાથે ત્યાંના પણ સંસ્કારો અને આચાર વિચારો ભળ્યા. પછી એમના સંતાનો પણ લગભગ ત્યાંના જ સંસ્કાર આચાર વિચારોથી ઘડાયા. અને આમ આપણે જોઈએ છીએ કે આપણા ગામના મૂળભૂત સંસ્કારોથી આપણે થોડા દૂર થયા. જીવન પદ્ધતિ, વિચારસરણી, સમજણ, સિદ્ધાંત, દ્રષ્ટિકોણ વગેરેમાં પણ ઘણો બધો ફરક આવ્યો છે. પણ હજુ પણ ગામ પ્રત્યે, ચાણસ્મા સંઘ પ્રત્યે અને દાદા ભટેવા પ્રત્યેની આપણી લાગણી, આપણો અનુરાગ અને આપણો અહોભાવ એવો ને એવો જ છે. એમાં જરા પણ ઉણપ આવી નથી. ચાણસ્માનું નામ પડે અને આપણા બધાના લોહીમાં વહેતા એ સંસ્કારો જાગૃત થઈ જાય છે. નવી પેઢીને ધર્મની ઝંખના ઘણી છે. જીવનમાં ધર્મ આદરવો છે, ધર્મની ભૂખ છે, પણ ઘણી જગ્યાએ શહેરી વાતાવરણ, આપણા જીવનમાં એજ્યુકેશનની મહત્તા, સ્કૂલ, કોલેજ અને ટ્યુશન્સના ટાઈમિંગ અને એના કારણે આપણા જીવનમાં દિવસભરની દિનચર્યામાં સમયનો અભાવ, એમાં પણ એવરી સન્ડે ટ્યુશન ક્લાસીસની અંદર એક્ઝામો, એવરી મંથ સ્કૂલમાં એક્ઝામો, બારે માસ વર્ષ દરમિયાન આપણા બધા બાળકો માત્ર ને માત્ર સ્કૂલની મહત્તાને બતાવે છે. માતા પિતાની ભાવના હોવા છતાં પણ બાળકનું દિવસભરનું શેડ્યુલ એટલું ટાઈટ હોય છે કે સુસંસ્કારોનું સિંચન શક્ય બનતું નથી. તથા ગ્રામ્ય વાતાવરણ, ગ્રામ્યજનોના સંપર્કનો અભાવ અને બીજા અનેક કારણોસર સંસ્કારોથી વંચિત રહી જવાય છે. પાયાના સંસ્કારો જ્યાં સુધી ન હોય ત્યાં સુધી આગળના સંસ્કારોનો વિકાસ સંભવ નથી. એ દેખીતી વાત છે કે જ્યાં સુધી પાયો ન બને ત્યાં સુધી આગળના માળો એટલે કે બિલ્ડિંગનું નિર્માણ કરવું એ શક્ય બનતું નથી. આવી કપરી પરિસ્થિતિ જોઈને ગુરુ ભગવંતના હૃદયની અંદર દર્દની લાગણી થઈ. કેટલાક યુવાનો ગુરુ ભગવંત પાસે આવ્યા અને ગુરુ ભગવંતના માર્ગદર્શન હેઠળ એક નવો પ્રયાસ આદર્યો અને આ વિડીયોના માધ્યમે હવેથી આપણે ધર્મ સંસ્કારોથી વાસિત થવા માટે અનેક ધર્મશાસ્ત્રોના આધારે આચાર, વિચાર અને સંસ્કારોનું આપણે જ્ઞાન મેળવીશું. શ્રાવકની દિનચર્યાને શીખીશું, સમજીશું.
અને આપણા જીવનમાં ઉતારીશું. આના દ્વારા આપણા બધાના જીવનની અંદર આપણે બધા જ આચાર સંપન્ન બનીએ, આપણા જીવનમાં સંસ્કારોથી આપણે સુસજ્જિત બનીએ અને આપણા જીવનને ઉજમાળ બનાવીએ એવી ભાવના, ધર્મની ભાવના બધાની અંદર કેળવાય એવી ભાવના. પ્રણામ.